નસવાડી તાલુકામાં સતત 2 દિવસ વરસાદ ખાબકતા અશ્વિન નદીમાં નવા નીર આવતા અશ્વિન નદી બે કાંઠે જ્યારે ડુંગર વિસ્તારના કોતરો પાણીથી છલકાઈ ગયા. સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી. નસવાડી તાલુકામાં સતત 2 દિવસ ધોધમાર વરસાદ પડતા નસવાડી તાલુકાની અશ્વિન નદી બે કાંઠે વહેવા લાગી હતી, જ્યારે ઊંડાણના ગામડાઓમાં ભારે વરસાદથી કોતરો બે કાંઠે વહેવા લાગ્યા હતા. નસવાડી તાલુકામાં સતત 2 દિવસ વરસાદ ખાબકતા ખેડૂતોમાં ખુશી છવાઈ હતી, જ્યારે આ વરસાદથી નદીઓમાં પાણી આવતા નદી કાંઠાના વિસ્તારોને ઘણો ફાયદો થશે. સારા વરસાદથી જળસ્તર ઊંચું આવશે. નાના નાના ચેકડેમો પણ વરસાદ પડવાથી ભરાઈ ગયા હતા. નસવાડી તાલુકામાં ભારે વરસાદથી ખેતીમાં ઘણો ફાયદો થશે. ખેડૂતો કેટલાક સમયથી સારા વરસાદની રાહ જોઈને બેઠા હતા. કુદરતે મેઘની સવારી ખેડૂતો માટે ફાયદારૂપ નીવડશે અને ખેડૂતે વાવણી કરેલ બિયારણ ઉગી જશે. ધોધમાર વરસાદ પડતા નસવાડીની અનેક સોસાયટીઓમાં અને રસ્તાઓ પર પાણી ભરાયા હતા, જેનાથી લોકોને મુશ્કેલી પડી હતી. મૂકેશ પરમાર, નસવાડી.